અને હું બામણવાળા કંઈક નવીનમાં થવાનું છે.
હા, એક ટ્વિસ્ટ આવવાનું છે, એના માટે વ્લોગ જો. સારી એવી રકમ દઈને કંઈક ખરીદવું છે.
વાલા આ તો વાલપનો છે વાલ.
વાહ વાહ. હા હા
બામણવાળા સ્ટેટ આવે એટલે મારે આવવું જ પડે મારા વાલા.
હા,
ના ના, ફઈના હાથના રોટલા તો પછી ભાવે જ ને, સાદું જ ખાય.
એમ ને તો એટલે આપણે મહેમાન ગતિ કઈ એટલી થાય નહીં, એટલે આપણે
Hello everyone, welcome back to my Bansi family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અમે સુરતથી આવી ગયા ને કેવા માટે ગયા હતા એ તો તમને બધાને ખબર જ છે કે ભાઈ અમારે બે પ્રમોશન હતા, એટલે અચાનક સુરત જવાનું થયું અને બહુ મજા આવી ભાઈ કે લાઈફનો પહેલી વાર એક્સપિરિયન્સ રહ્યો કે પ્રમોશન એટલા મોટા મળ્યા અને ખરેખર એમ કે પછી રાજબની ભાઈ અમને બોલાવ્યા હતા, તો બસ પ્રમોશન કરીને આવતા રહ્યા અને અત્યારે 6 વાગે ઉતરી અને બંસી કોલેજે ગઈને હીરવાને સ્કૂલે મૂકીને હું જાઉં છું બામાવાળા, કેમ કે મારે 2 દિવસથી નહોતો ગયો, અચાનક જવાનું થયું હતું એટલે. તો ફટાફટ ત્યાં જઈ અને મળી અને થોડો ઘણો સામાન હતો બધો, તો ચાલો મળીએ ત્યાં બધાને. આપણે સુરતથી આવી ગયા અને બામાવાડા પહોંચ્યા અને ફ્રેશ થઈને ત્યાં આપણે ઘરે મુંગેરા મહેમાન એવા મંત્રી સાહેબ આવ્યા, તો એને મળીએ અને અત્યારે અમે બે જઈએ છીએ લોજ, ત્યાં જે દર્શન કરવા જાય, પૂનમ છે તો મંત્રી સાહેબને મળીએ. જય સિયારામ.
જય સિયારામ,
શું હાલે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મારા વાલા. મજા મજા છે ભાઈ, તમને મળીએ તો નીકળી મજા જ આવે.
એમ ને? હા, એ તો હવે રેવા દ્યો.
કયો આવો.
અને તમે હાવ એકલા એકલા હું આવો? ગોવિંદભાઈ ને આપણા બંનેવી કુમાર ને લઈ આવો ને.
એકચ્યુઅલી અમારે બનાવી હાલ અમદાવાદ છે, થોડા કામમાં બીજી છે.
હા હા, એવું હે.
હા, તમે કેમ પ્રમોશનમાં જાઓ એમ અમારા ગોવિંદભાઈ પણ એના બિઝનેસ ઘણો વિસ્તાર પામેલો હે, વિસ્તરાયેલો હે, એટલે એમાં કામથી ગયા છે.
હા હા હા, એમ એવું છે. બાકી શું કહેવાય કે
બસ બસ, અમે આજે લોજ પૂનમ છે તો કુળદેવી માએ દર્શન કરવા જતા હતા, તો વચ્ચે મારા ભાઈ બામણવાળા સ્ટેટ આવે એટલે મારે આવવું જ પડે મારા વાલા.
તો દર્શન હમ હમ હા હા હા, એ તો છે.
હા, અને તમને જોઉં તો મને મજા જ આવે. કયો, હા, તમને ખ્યાલ જ છે, પહેલેથી મજા આવે નાનપણથી.
હા, મજા આવે. ના ના,
પછી સીધું તમને જોઉં એટલે મને ઓલું યાદ આવે, વાલા આ તો વાલપનો છે વાલ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી.
વાહ વાહ. અરે મારા તું ઉતાર, મારી આંખે ઉજાગરા પીને ખરેખર તો હાલો. હા
એમાં એક કડી મને બહુ ગમે કે બોલેલા ને ના તું બાર,
હા હા, એટલે આપ
એને પાર તું ઉતાર. એટલે ઈ આ બધી કોઈ પણ ગીત હોય ને એ એક એક કડી સમજવા જેવી હોય કે બરેલા ને બારોમાં તમારું કામ કરો, બીજાની હરી ના કરો એમ.
હમ હા,
તમને એટલે મજા આવે એમ.
ના ના, એ તો સાચો છે. હમ હમ
એવું છે મારા વાલા.
આપણે ગોવિંદ એકવાર એને કોમેડિયન સત્સંગ કરીએ કાયદેસર, અને પબ્લિક ગોવિંદભાઈની પાસે બહુ અઢળક ખજાનો છે ભાઈ.
હા, ગોવિંદભાઈ પાસે ઘણો ખજાનો. ના ના, એ બધી વિષયનું જ્ઞાન છે એની પાસે 100%.
હા, એની પાસે અઢળક એમ,
પણ એનો ટાઈમ લેવો પડે સાહેબ, એ બહુ બીજી શેડ્યુલ હોય.
એની પાસે ટાઈમ નથી, બહુ બિઝી શેડ્યુલ છે અમારા ગોવિંદ કુમારનો. એટલે અમે વિચારીએ કે ક્યારે અમારે ફ્રી થઈને એના ટાઈમ.
હા, એને આપણે ગોવિંદભાઈ પાસે ટાઈમ લઈએ. તમે પણ ફ્રી હોય ત્યારે આપણે જુનાગઢ જિલ્લા મથક જ મળીએ, ત્યાં જ બધા ભેગા થાય.
હા હા, મુકામે રાખે. હા, એ નજીક થાય.
હા, એને પણ અનુકૂળ આવે.
અને ભેગા સાગરભાઈને પણ લઈએ, એ બહુ મોટી હસ્તી છે,
હા, સાગરભાઈ કરંગિયા પણ બહુ મોટું નામ છે, જબરું નામ અત્યારે.
કેમ કે કરંગીમાં જ્ઞાન તો છે જ, ગોવિંદ છે,
કઈ ઘટે જ નહીં. અરે એ તો ગઈઢેરા છે ભાઈ, કરંગિયા એટલે સમાજના મોભી એમ, એની પાસે જ્ઞાન તો હોય જ.
સમજી ગયા? એટલે સાગરને પણ મળીએ અને ગોવિંદને પણ.
હા, બધા સાગરને પણ સાથે લેતા જ જશું એમ. જુનાગઢ આપણે ગોઠવીએ. હમણાં તો શું આ મેરેજની સિઝન ચાલુ છે, તો બધાને વ્યવહાર સાચવવા પડે સાહેબ.
હા
અને તમે બહુ બીજી શેડ્યુલ હોય. આ તો તમે અત્યારે મારી સાથે મારી નાની એવી ગાડીમાં જોડે આવ્યા, એ અમારા અહોભાગ્ય.
હા, ના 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 ના, એ તો રેવા દે. હવે મારો શું હાથ પઈ ગયો, હું સુરત થી સીધો ઉજાગરો છે થોડોક,
અમારો હાથ બેહતો જ નથી મારા વાલા, શું હોય હકીકતે. એ એક કુદરતી એમ બક્ષિસ છે, વાંધો નથી.
એટલે
તો સારું, તમે બહુ
એટલે ચાલો, તમે મંત્રી સાહેબ લાગે. હા,
અમારા દિવ્યેશભાઈ કામરિયા હે રાજના તલાટી મંત્રી.
એવું છે. ચાલો તો આપણે મળીએ. તો ભાઈ આપણે અત્યારે આજે વહેલા જમવા બેસી ગયા, કેમ કે આપણે ઘરે આજે મહેમાન આવ્યા અને જમવાનો કોઈ એટલો આઈડિયા નહોતો, એટલે આપણે મહેમાન ગતિ કંઈ એટલી થાય નહીં. એટલે આપણે પિયુષભાઈ આ તમે જમવા તો બેઠા, પણ અમારાથી આજ કંઈ અચાનક બધું એ તો ઠીક, પણ તોય આ તો શું કહેવાય કે કંઈક લઈ આવે જ ને એમ.
આપણે તો ઘરના જ છે ને ભાઈ. ના ના, તમને ખ્યાલ છે ને, આપણે જોને કેશોદ ને સાગરના, હું તો ખાતો નથી ને કાંઈ બહારનું.
હા, એ વાત સાચી. તો તેથી મેં જોયું હતું ક્યાં તમે બહુ કંઈ નથી ખાતા, એટલે આ તો કહું આ સાદું ભોજનમાં આમ નહીં મજા આવે એમ કે નહીં
ના ના, ભાઈના હાથના રોટલા તો પછી ભાવે જ ને, સાદું જ ખાય.
એમ ને. શું હાલે મમ્મી? એવું છે. તો ચાલો અમે જરીક સાદું એવું ભોજન જમી લઈએ કે નહીં?
જમી લ્યો, જમી લ્યો.
હા ભાઈ, આજે છે પૂનમ, તો અત્યારે હું પણ આવી ગયો છું આપણા કુળદેવી દર્શન કરવા. ચાલો તમને દર્શન કરાવું.
હેલો એવરીવન, તો કેમ છો બધા? મજામાં? તમે આગળનો પાર્ટ જોયો જ હશે અને બસ આજે મયુર આવવાના છે પાછા જુનાગઢ. તો શું કહેવાય કે તમે આગળના વિડીયો જોયા, અમે ગયા હતા વડોદરા 2 દિવસ, ત્યાં કલી દીદીના ઘરે ખૂબ મજા કરી. મતલબ કે શું કહેવાય કે કેટલા ટાઈમથી કલી દીદી કહેતા કે આવો આવો, મેરેજ મતલબ દૂર છે તો ત્યાં બહુ ઓછું જવાનું થાય.
તો અમે ગોવા ગયા હતા ત્યારે ગયા હતા, એટલે પછી પાછા હમણાં ગયા અને બહુ મજા આવી. અને ઘણા બધા લોકોની કમેન્ટ આવી હતી કે એમને કેટલી દીકરીઓ છે, અને એ બે જે હતી ઢીંગલીઓ એ એમના જેઠ જેઠાણી છે, એમની છોકરીઓ છે. અને એ ત્રણ ભાઈ બહેન છે, પણ એ લોકોને ઇમરજન્સી કામ આવી ગયું હતું એટલે એ લોકો ગામડે ગયા હતા, એના જેઠ અને જેઠાણી. તો આ બંને છોકરીઓ અહીંયા જ રહી હતી because એ બંનેની સ્કૂલ ચાલુ હોય તો. અને કલી દીદીને તો માત્ર એક જ બેબી છે અને એ છે માયરા. તો માયરાના પણ બહુ કમેન્ટ આવી, બધાને દિલથી thank you કે બહુ ક્યુટ છે. હજી તો માયરાએ ટકો કરાવી નાખ્યો, બાકી બહુ મસ્ત લાગે માયરા. અને એને મતલબ યાદ આવે હજી પણ કે કેટલું મસ્ત મીઠું મીઠું બોલે. તો બસ બહુ મજા કરી અને તમે પણ એ વિડીયોને બહુ સપોર્ટ કર્યો, એ ત્રણેય વિડીયોને વડોદરાના, અને અમે પણ બહુ મજા કરી. અને પછી ગયા હતા અમે સુરત, અને એ પણ તમે એક વિડીયો ઓલરેડી જોઈ જ લીધો છે કે ભાઈ અમે પ્રમોશન કરવા માટે ગયા હતા. બે મોટા પ્રમોશન હતા, તો અમે કે ચલો જઈ આવીએ, તો ગયા હતા. અને શું કહેવાય કે ખરેખર જો કોઈ લોકોને બિઝનેસ કરવો હોય તો એના માટેનું બેસ્ટ પ્લેસ જ કહી શકાય. હજી પણ અમે એમાં વિડીયો મૂકવાના જ છે એમના, કારણ કે આ તો માત્ર સાડીનું હતું. હજી બ્રાઇડલ કલેક્શન છે, મોંઘી સાડી મતલબ કે બ્રાઇડલ સાડીઓ છે, કુર્તીઝ છે, તો આ બધાના વિડીયોઝ હજી આવશે. જેટલા પણ લોકો ઇન્ટરેસ્ટેડ છે બિઝનેસ માટે એ બધાએ વિડીયો જોજો. અને શું કહેવાય કે બસ હમણાં મયુર આવશે, એમને મળીએ. અને આજે પછી ભાવના દીદીને ત્યાં જવાનું છે બેસવા, તો જોઈએ જઈએ કે નહીં, શું કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ અને દિલથી thank you બધાને કમેન્ટ કરવા માટે. તો ભાઈ આવી ગયા મયુર અને અત્યારે વાગ્યા 11:30. અત્યારે ન થાય એવા, પણ શું કહેવાય કે અમે ગયા હતા ભાવના દીદીને બેસવા, તો બસ હજી આયલા આવીએ.
દીના ઘરે ને શું કે મજામાં
તો હું બસ જો તમારે
ભાઈ? કેટલી કોમેન્ટ આવી અને ઘણાના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યા કે ભાઈ તમે આવ્યા અને
બરોડા, સુરત બધેથી આવ્યા કે તમે મળો,
તમે કાં મળવાનું આવ્યા. હવે દોસ્તારોમાં શું થાય,
પણ એમાં એવું છે કે
એક જ દિવસ માટે અમે સુરત આવ્યા હતા અને એમાં અમારે 5 કલાક તો શૂટમાં વહી ગયું હતું.
5થી 6 કલાક ને પાછી સાંજની તો બસ હતી,
અને એકેશભાઈ ભાઈ ઉતારા હતા, એ પણ તમે વિડીયો જોયો જ છે અને ત્યાં મજા આવી.
એટલે શું કહેવાય. અને હું બામણવાળા કંઈક નવીનમાં થવાનું છે.
હા, બામાવાળા કાલે એક ટ્વિસ્ટ આવવાનું છે, એના માટે બ્લોગ જોવો જોઈએ, કેમ કે સારી એવી રકમ દઈને કંઈક ખરીદ્યું છે.
તો એ હવે જોવા માટે તો કાલનો વિડીયો તમારે બધાએ જોવું પડશે,
એટલે કે શું આવવાનું છે, કેમ કે જોઈએ ટ્વિસ્ટ શું છે એ.
ટ્વિસ્ટ. અને વાગી ગયા 11:30 અને હીરવા તો ક્યારની સૂઈ ગઈ અને હવે અમે સૂઈ જઈએ.
સુઈ ગઈ અને કાલે સવારે પાછું મારે ઠાકોરજી લઈને જવાનું છે બામાવાડા.
હવે 16 દિવસ થઈ ગયા એટલે હવે સેવા થશે.
થઈ ગયા એટલે.
કાલે મારે કરવાની છે સેવા.
યસ, સરસ.
બોલો બાકી શું નવીનમાં કંઈ?
પરમ શાંતિ પરમ. તો ચાલો અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દો.
ચાલો તો હવે.